રામ રામ ખેડૂત મિત્રો, નમસ્કાર. મારું નામ છે hitesh pateliya અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતી કા સાગરમાં આપ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે ઘણા બધા ખેડૂત મિત્રો પૂછતા હતા કે હિતેશભાઈ, ઓલી કપાસની તમે દવા કહેતા હતા એ કઈ દવા હતી? ભાઈ, જે જાપાની પ્રોડક્ટ આવે છે અને એક જ દવા અને બધી જીવાત સાફ થઈ જાય, કઈ કઈ જીવાત સાફ થાય છે? તો કે ભાઈ સફેદ સાસડી છે, લીલી સાસડી છે, મોલોમસી છે, તરતડિયા છે, થ્રીપ્સ છે, ગળો છે, પાનકતરી છે, કુકર છે, ચૂસા, આ બધી પ્રકારની જીવાત એક સાથે બધી જતી રહે. જેથી કરીને આપણે પછી એક જ દવા આપણે હાચવવી પડે. ઓલી ચાર પાંચ દવા આપણે ભેગી કરી હોય અને એમાં હડોયો કર્યો હોય અને વરસાદ આવ્યો હોય, છાંટા પડ્યા હોય, તો એ બધી દવા તમને આપણે પડી રહેવા દેવી પડે. અને આ જે દવા એક જ દવા આવે છે એનું કદાચ તમે ગોળવું બનાવી નાખ્યું હોય, છાંટા આવી ગયા હોય, વળી પાછી તમે કાલ એનો ઉપયોગ કરો તો પણ ચાલે, બરાબર છે. તો આપણે આ દવાની વિશેની માહિતી આપણે આજના વિડીયોની માલિકા આપણે આપશું. એ પહેલાં ઘણા બધા ખેડૂત મિત્રોએ મિસ આપણે મેસેજ કર્યો હતો કે હિતેશભાઈ, તમે જે સુપીક સોઇલની માહિતી આપી છે એ સો ટકા સાચી છે, પરંતુ અમારે કેવી રીતે પાછું એને આપવું જોઈએ એ જરાક અમને કહી દો. હવે સુપીક સોઇલને તમારે યુરિયા ખાતરની સાથે આપવાનું નથી, કારણ કે થોડુંક શું છે એ હરવાનો પ્રશ્ન વધારે રહે, ઓગળવાનો પ્રશ્ન વધારે રહે. અને કાં જો યુરિયા ખાતર હારે તમે આપો અને તમે આનો પટ આપો એટલે થોડુંક ઓગળે વધારે, એ હરે વધારે, એટલે એમાં કાંઈ મૂંઝાવાની નહીં. બે બકડિયા માટી નાખી દેવાની, બે બકડિયા જે ધૂળ હોય ને એ ધૂળ તમારે નાખી દો અને પછી તમે એને હેઠ ઉપર હેઠ ઉપર હલબલાવી નાખો, બરાબર છે, હરખું ભેળવી નાખો, એટલે વળી પાછું તમને કહું એ જે એ હરવાના પ્રશ્ન છે એ મટી જાય અને સીધું એની હારે જઈ જાય. હવે નાખવાનું કેટલું છે એક વીઘાની માલિપા? તો સોળ ગુઠાના વીઘાની માલિપા તમારે ચારસો થી પાંચસો એમએલ લેખે આપવાનું છે. કેટલું? ચારસો થી પાંચસો એમએલ લેખે. હવે કેવા ખેડૂત મિત્રો એ ખાસ આ વસ્તુ વાપરવી જોઈએ કે જેની જમીન બરડ થઈ ગઈ હોય, જેની જમીનમાં ઢેફા તમને કહું ઉપર ઊભા રહી જાવ તો એ તૂટતા ન હોય, ભાંગતા ન હોય, એવી જમીનની માલિપા કે જે જમીનની માલિપા તમે કોઈ પણ biyaran નાખો, ખાસ કરીને કાળો બીલ અને તલ કે જે ઉગાવવામાં પંદરથી વીસ ટકાનો ફેર પડી જતો હોય, બરાબર છે, બંજર એવી જમીન હોય એવી જમીનમાં ખાસ નાખો. ચીકણી જમીન જે ખેડૂત મિત્રોને હોય, બરાબર છે, એવી જમીનની માલિપા ખાસ નાખો. જે જમીનમાં જે ખેડૂત મિત્રોને વેકરાવાળી હોય, કાંકરાવાળી હોય, ટાશવાળી, પથ્થરવાળી જમીન હોય, એવી જમીનમાં પણ તમારે ખેડૂત મિત્રો ખાસ આ વસ્તુ આપવી જોઈએ. હવે આની તાકાત શું છે કે આની અંદર કાર્બન આવે છે, બરોબર છે, એ ચૌદ ટકા કાર્બન આવે છે, પરંતુ એની સાથે N P K nutrition total one point two percent આવે છે. એટલે કે ડીપી, યુરિયા અને પોટાશ આ ત્રણેય વસ્તુ પણ આવી જાય છે. એટલા માટે તમે સુપીક સોઇલ જ્યારે વાપરો છો ત્યારે ડીએપીનો ઉપયોગ ઓછો કરી નાખવાનો છે ખાસ ખેડૂત મિત્રો, કારણ કે આપણે જે બે વીઘે થેલી અથવા તો એક એકરે જે થેલી તમને કહો ઉડાડવાની જે ટેવ પડી ગઈ છે ને એ બંધ કરી દેવાની છે, ફક્ત આ વસ્તુ વાપરવાની છે, બરાબર છે. અને આના તમને રિઝલ્ટ સારામાં સારા પરિણામો મળશે. તમારો પાક કોઈ પીળો પડી ગયો હોય, વધતો ન હોય, ઠળાઈ ગયો હોય, તો એવા સમયની માલિપા પણ તમને સારું કામ આપશે, બરાબર છે? એક બે મિનિટ વિડીયો બંધ કરતો ભાઈ. તો આ વાત થઈ હતી આપણે સુપીક સોઇલ માટેની, બરાબર છે? બહારથી ખેડૂત મિત્રો આવ્યા હતા તો આપણે એને biyaran તમને લઈ ગયા છે, બરાબર? બીજું કે ઘણા ખેડૂત મિત્રો એમ પૂછે છે કે તમે જે ઓલી દવા બતાવો છો ભૂંદરાની, રોજડાની, ગાવડાની, ખૂટિયા ન ગળી જાય એના માટેની, તો એ અમારે ઉપયોગ કેવી રીતે કરવાની છે? તો આપણે તે દિવસના વિડીયોમાં પણ આપણે કીધું હતું કે ભાઈ આ જે ઢાલ નામની દવા છે સિગ્મા ક્રોપની, બરાબર છે, એને તમારે પંપે ચાલીસ એમએલ લેખે દવા નાખી દેવાની છે. તમે કોઈ પણ દવા નાખો એની સાથે ફરતી શેઢે તમે નાખશો તો ફરતા શેઢે તમને ત્રીસ ટકા રિઝલ્ટ મળશે. કેટલા? ત્રીસ ટકા ખાલી રિઝલ્ટ મળશે. પરંતુ જો તમે તમારા પાકની ઉપર તમે કોઈ પણ દવા છાંટો છો જીવાતની, એની હારવાર તમે નાખી દો તો તમને એમાં રિઝલ્ટ સો ટકા સંપૂર્ણ મળશે, બરાબર છે? તો આ વાતથી આપણે ઢાલની. બીજી વાત આપણે કરવાની છે ખાસ ખેડૂત મિત્રો કે જે ડુંગળીના બી વિશે પૂછે છે, તો ડુંગળીના બિયારણની અત્યારે તમારે ધરુવાળીઓ કરવાની પણ ટાઈમ છે, તમતારે સારો ગોલ્ડન પીરિયડ છે. અને જો તમારે ડાયરેક્ટ ડુંગળી કરવી હોય તો ડાયરેક્ટ ડુંગળી પણ તમે કરી શકો છો. તમતારે કોઈ પણ વેરાયટી છે, તમે કૃતિકા છે, એકસો પાંત્રીસ છે, અપૂર્વા છે, પછી અંબરનું બાહુબલી છે, સુપર પંચોતેર છે, અપૂર્વા સુપર છે, પંચગંગા છે, પંચગંગા સરદાર છે, કોઈ પણ વેરાયટી તમે કરી શકો છો. ઇલોરા ચાઇના કિંગ છે, કોઈ પણ વેરાયટી તમે કરી શકો છો. આ બધી વેરાયટીઓ ગુલાબી પટ્ટીની થાય ને એ વેરાયટીને આપણે પસંદગી કરવાની, કારણ કે માર્કેટમાં અત્યારે ગુલાબી ડુંગળીનું biyaran ચાલે છે. ખાસ કરીને મિત્રો ડુંગળીનું biyaran તમે જ્યારે છાંટો, બરાબર છે, ત્યારે સુપીક સોઇલ ફરજિયાત આપવાનું એમાં તમે રાખજો. વાત આપણે કરતા હતા કે કપાસમાં એક જ દવા અને બધી પ્રકારની જીવાત જતી રહે, બરાબર છે. પરંતુ જે ખેડૂત મિત્રો બહાર ગામથી આવે છે ને એમનાય ફોન આવે છે કે હિતેશભાઈ તમે વિડીયોમાં અમારું નામ ન લીધું, પણ મારા બાપ મેં વીડિયો બહુ લાંબો થઈ જતો હતો ને તમારું નામ એમાં સેટિંગમાં શું કહેવાય એને કે બહુ લાંબો થઈ જતો વીડિયો, પણ મને કે અમે આખો વીડિયો જોઈ છીએ અને અમે એટલા માટે તમે અમારું નામ લેવાનું કહી છીએ કે તમે સીંધેલા બિયારણો, તમે કીધેલા ખાતરોની માહિતી અને તમે જે દવાની માહિતી આપો છો એ પ્રમાણે કરીએ છીએ. જીરામાં પણ અમને ફાયદો છો તો હા ખાસ કે જીરુંનું તમને લોકો બુકિંગ કરાવવા માટે આવી ગયેલા છે. અરે મારા બાપ, હજી તમે જે પાક અત્યારે કર્યો છે, ચાહે કપા કર્યો હોય, ચાહે તમે સિંગ કરી હોય, ચાહે તમે soyabin કર્યા હોય, તમે અત્યારે એ લ્યો, તમ તારે સી પાંચસો પંચાવન જીરુંનું biyaran હજી આવશે, હજી એને વાર છે. જે ખેડૂત મિત્રો ફોન કરીને બુકિંગ કરાવે છે એમને મારા વંદન છે, પરંતુ હજી એને વાર છે તમ તારે. પરંતુ જે બહાર ગામથી ખેડૂત મિત્રો આવે છે અને ડુંગળીનું બિયારણને દવા લઈ જાય છે એમને ખૂબ ખૂબ આભાર છે, મારા ધન્યવાદ છે. અને એક લાખ સબસ્ક્રાઈબર થવા પાછળ એ આપ સૌ ખેડૂત મિત્રોનો પણ ખૂબ ખૂબ આભાર છે.
જયેશભાઈ હરિભાઈ કેશોટ ડેરવાળા ડુંગળીનું biyaran લઈ ગયા હતા નવ કિલો. પછી છે પરેશભાઈ કાનજીભાઈ ભૂતિયા, બરાબર છે, ભૂતિયા ગામ છે, એટલે એ લઈ ગયા હતા ડુંગળીનું biyaran છ કિલો. પ્રવીણભાઈ ગોવિંદભાઈ ભૂતિયા ડુંગળીનું biyaran લઈ ગયા ચાર કિલો. પછી છે વિઠ્ઠલભાઈ ટાણાથી, એ લઈ ગયા હતા બલવાન બે કિલો. કેમ ગયું બલવાન? આ બલવાનની વેરાયટી છે, આ પણ ટોપ વેરાયટી છે, તમે તારે કરી શકો છો, બરાબર છે. પછી છે નટુભાઈ ટાણાથી, એ પણ લઈ જાય છે બલવાન બે કિલો. મનુભાઈ રાજપરા છે. પછી અર્જુનભાઈ સાદુલભાઈ બોરડાથી છે, સુપર પંચોતેર લઈ ગયા છે એક કિલો. ભાઈ મારા ડાયરેક્ટ ડુંગળી બી સાટી અને ઓડે ઓડે ગાંઠું થાય ને એટલે સીધી માર્કેટમાં વેચી નાખવી છે, પાંદડા હોતી લીલી લીલી ભાજીમાં, એટલે એમને તળાજામાં લીલી ડુંગળીનો લાભ મળશે દોઢ બે મહિના પછી. પછી છે અર્જુનભાઈ માસ્તર ત્રાપસથી અર્જુનભાઈ વળિયા, બરાબર છે, તો એ પણ કૃતિકા ચાર કિલો biyaran લઈ ગયેલા છે. મનોજભાઈ ધીરુભાઈ જસદણ વિસનગરથી, એ પણ આઠ કિલો ડુંગળીનું biyaran લઈ ગયા છે. સંજયભાઈ કરેડા, એ પણ ચાર કિલો ડુંગળીનું biyaran લઈ ગયા છે. વિશાલભાઈ પરમાર નાગધણીબાથી, એ પણ ડુંગળીનું biyaran બે કિલો લઈ ગયા છે. અશ્વિનભાઈ નાગધણીબાથી છ કિલો ડુંગળીનું biyaran લઈ ગયા છે. રણજીતભાઈ ધીરુભાઈ ગઢડા બોટાદથી આવીને દવા લઈ ગયા હતા. પછી છે વિપુલભાઈ જસમતભાઈ તાલાલા ગીરથી, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. નરેશભાઈ ધડુકભાઈ અમરેલીથી, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. આનંદ સ્ટેશનરી મોરબીથી રાજુભાઈ, બરાબર છે, અને એમને એ સુપીક સોઇલ લઈ ગયા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. અશોકભાઈ રાજકોટથી છે, તો એ પણ સુપીક સોઇલ લઈ ગયા છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. અને આ બધા મોટા મોટા ખેડૂતો છે અને કંપનીઓએ કંઈક ને કંઈક એમને ડેમો આપેલા હતા અને મેં માહિતી આપી એટલે એ તો સુપીક સોઇલ ગોતતા હતા, પરંતુ મારો વિડીયો આવ્યો ને એટલે એની એક્ઝેક્ટ ખબર પડી કે Talaja Neelam agro chemicals, Gopnath road, તમને કોઈ આઈસીઆઈસી બેંકની પાસે મારું સરનામું છે, મેં બોલેલો એટલે કે નાથી જ આપણે ડાયરેક્ટ લઈ આવવાનું થાય છે. તો અશોકભાઈ રાજકોટથી લઈ ગયા તમને એકારે બત્રીસ લીટર, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. દિનેશભાઈ ભૂરાભાઈ પુરોહિત ધાનેરાથી, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. કિશોરભાઈ ભીખાભાઈ સાવરકુંડલાથી છે. અશોકભાઈ એમ માળિયા હાટીથી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. જયેશભાઈ નાગર જયેશભાઈ નાગરભાઈ બોટાદથી છે, એમનો પણ ખૂબ ખૂબ આભાર. ધીરુભાઈ ડી ગાગડિયા અમરેલીથી, એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. મગનભાઈ માવજીભાઈ લાઠીથી, તલસીભાઈ જીવરાજભાઈ દામનગરથી છે, તલસીભાઈ જીવરાજભાઈ દામનગરથી છે. પછી છે રઘુભાઈ નગીનદાસ કોડીનારથી છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. પ્રવીણભાઈ જયેશભાઈ ચોટીલાથી છે, તો એમનો પણ ખૂબ ખૂબ આભાર છે. આ સૌ ખેડૂત મિત્રોનો ખૂબ ખૂબ આભાર છે કે ભાઈ તમારો વિશ્વાસ છે, આ તમારો સાથ છે, સહકાર છે, એ બદલ ઉપર જ તે અમે અહીંયા અહીં સુધી પહોંચી શક્યા છીએ. નકર વરસ દિવસમાં એક લાખ સબસ્ક્રાઈબર એટલે કે ખેડૂત મિત્રોનો આશીર્વાદ મળવો બહુ મુશ્કેલ છે. પણ વાત કરતા હતા આપણે કે ભાઈ એક જ દવાને બધી જીવાત જતી રહે એના માટે ઇટોફેન, પ્રોક્સ, ટોલફેન, પાયરેટ, ડાયફેન્ચ્યુરન જે આ દવા આવે છે એમનો તમારે ઉપયોગ કરવો જોઈએ. પંપે પચાસ એમએલ લેખે તમારે દવાનો ઉપયોગ કરવાનો છે અને નાનો કપાસ હોય ત્યારથી પણ તમે ઉપયોગ કરી શકો છો અને મોટો કપાસ થઈ ગયો હોય ત્યારે પણ તમે ઉપયોગ કરી શકો છો.
પરંતુ ખાસ ખેડૂત મિત્રો, નાનો કપાસ હોય, તમારી પાસે દવા કોઈ જૂની પડી હોય, બરાબર છે, તોડેલી ન હોય, કદાચ એસીફેટ હોય કે મોનોકોટો હોય કે કોઈ પણ દવા હોય તમારી પાસે જે પહેલાં પડી હોય, તમે તારે એનો ઉપયોગ કરી નાખો. કારણ કે અત્યારે બીજી કોઈ નાની મોટી બીજી જીવાત આવે નહીં દોઢ મહિના સુધી. દોઢ મહિના પછી થોડીક જો વધારે પડતી તમને જીવાત લાગવા માંડે તો પછી તમારે ચાર પાંચ પ્રકારની દવા ભેગી કરવી કે ભાઈ મોનોકોટો નાખવું, એસીફેટ નાખવું, સાથે ઇમિડા નાખવું, સાથે પ્રોફેનો નાખવું અને વળી પાછી એક તમને કોઈ વર્ધક એટલે કે ખોળની દવા નાખવી. આ ચાર પાંચ નાખવા કરતાં એક જ દવાની માલિપા બધી જ જીવાત મરી જાય એને માટેની દવા અત્યારે હાજરમાં આવી ગઈ છે. આપના નજીકના વિસ્તારમાંથી પણ તમે લઈ શકો છો. નકર પછી અમારે આજુબાજુના કોઈ પણ વિસ્તારમાં ખેડૂત મિત્રોને લેવું હોય અથવા બહારથી જે ખેડૂત મિત્રો અમારા ભગુડા માં ભગવતી ભેળિયાવાળીના દર્શન કરવા આવે છે અને બંડીધારી બજરંગદાસ બાપા બગદાણાના દર્શન કરવા આવે છે અને મહેન્દ્રસિંહ બાપુ છે અમારે તમને કોઈ આયુર્વેદિક દવા આપે છે, ત્યાંથી પણ ખેડૂત મિત્રો બધા એકારે આવતા હોય અને હારોહાર કહેતા કે ના સુધી જવું છે, ધક્કો છે જ તે, બરોબર, દર્શન થતા આવે અને નીલમ એગ્રો કેમિકલ તળાજામાંથી ભાવનગર જિલ્લાનું તળાજા દવા પણ લેતા આવે તો આપની આ વિચારધારાને પણ નમન છે, વંદન છે, સલામ છે. તમ તારે આપણે આપીશું. પરંતુ અમારું એવું માનવું છે કે તમારા નજીકના વિસ્તારમાં પણ આ બધી વસ્તુ મળી રહે. નકર અમારું સરનામું તમ તારે નોંધી લેજો, Neelam agro chemicals, Gopnath road. Gopnath road એટલે બહુ મોટો છે, પણ તમે તારે ખાલી બસ સ્ટેન્ડથી આવો એટલે પાંચ જ મિનિટના રસ્તા ઉપર આપણી દુકાન આવી જાય. અને ત્યાં શિવમ મેડિકલ છે, એની સામોસામ કહેવાનું, પીએમ આંગડિયાની સામે કહેવાનું, જૂના બસ સ્ટેશનની પાછળ કહેવાનું, અથવા તો એક્સિસ બેંક છે, આઈસીઆઈસીઆઈ બેંક છે અને બેંક ઓફ બરોડા છે, આ ત્રણેય બેંકો એની બાજુમાં છે, બરોબર. અથવા નાઇસ હોસ્પિટલ વાળું કહેવાનું, ના બાપુ છે શાહવાળા એને કહો ને તોય તમ તારે ખેતી કા સાગર અમને સીધી દે. તમ તારે ખેતી કા સાગર આપણી યુટ્યુબ ચેનલનું નામ છે અને મારા એગ્રોનું નામ છે નીલમ એગ્રો કેમિકલ્સ, બરાબર છે. મારા નામથી કદાચ કોઈ વેપારી મિત્રો ખેતી કા સાગરના નામથી કોઈ ઓનલાઈન દવા આપતું હોય તો એ ન માનતા, કારણ કે અમે ક્યારેય એવું નથી કહેતા કે અમારી કોઈ બીજી બ્રાન્ચ છે. ફક્ત તળાજા જ આપણી બ્રાન્ચ છે, મવા આપણી દુકાન છે, યોગેશ્વર કૃષિ કેન્દ્ર, શ્રીરામ પેસ્ટિસાઇડ, બરાબર છે. તો એ અમારા મારા કાકા અને મારો ભત્રીજોની બેસે છે ભાઈની, બરાબર છે. પરંતુ તળાજા લોકો નીલમ એગ્રો કે અને મવા કે તો જ બરોબર છે, બાકી કોઈ પણ ઠેકાણે અમારી શાખા નથી. કારણ કે ઘણા બધા ખેડૂત મિત્રોને કડવા અનુભવ એવા થયા છે કે મારા જે વિડીયો છે એ ડાઉનલોડ કરી નાખે ને પછી એની અલગ ચેનલ બનાવે, પછી એમાં એનો નંબર ને એવું નાખે, પછી જે અમે સ્ટાન્ડર્ડ કંપનીની દવાની ભલામણ કરીને એ એ પાછું એવું કહેશે કે આ એ જ દવા એ ટેકનિકલ છે, પરંતુ વળી આ બી બીજી કંપનીમાં ટેકનિકલ આવ્યું છે. પરંતુ અમે જે દવાની ભલામણ કરી છે હંમેશને માટે એમ જ કહી છે કે ભાઈ બાયર છે, અદામા છે, સિજન્ટા છે, ટાટા છે, ડાવ છે, ડુપોન્ટ છે, બીએસએફ છે, બરાબર છે, કે વોલ્સકેમ હોય કે સિગ્મા હોય, એવી સારી કંપની ગોદરેજ છે, એવી સારી કંપનીની જ અમે ભલામણ કરી છે. નબળી કંપનીની મેં અત્યાર સુધીમાં ના તો કોઈ દી ભલામણ કરી છે, ના તો આવનાર સમયની માલિપા આપણે ક્યારેય ભલામણ કરીશું. કારણ કે આ બધી કંપની કોઈ મારા બાપુજીની નથી અને બધી કંપની તમારા નજીકના ડીલરો સુધી મળી રહેશે. ગામમાં ન મળે તો તાલુકામાં છે, તાલુકામાં ન મળે તો જિલ્લામાં છે તમ તારે, પરંતુ મળી રહે આડાવળી. પરંતુ આ બધી વસ્તુ માટે પૈસા તમારે ખાસ રોકડા લઈને જવાના, કારણ કે આ કંપની અમને ઉધારમાં આપતી નથી. એટલા માટે જો તમે કદાચ બાકીમાં લેતા હોય અને ડીલર મિત્ર તમને આપતા હોય તો એ તમારો બંનેનો સારો પ્રેમ છે, પરંતુ સારી પ્રોડક્ટ માટે તમારે રોકડા પૈસા એને જ આપવાના, એ તમને કંઈક તંત્ર વ્યવસ્થા કરી દેશે. પાંચ દસ કે પચાસ રૂપિયાના ભાવની આમથી આ માથાકૂટ નહીં કરવાની. પ્રોડક્ટ સારી મળી ગઈ છે, તમને નજીકમાં મળી ગઈ છે, એ વસ્તુ મહત્વની છે. આમ છતાંય જો આ વિડીયોમાં કાંઈ ભૂલ લાગી હોય તો માફ કરજો, નકર અવશ્ય આજના વિડીયોમાં કમેન્ટમાં જય જવાન જય કિસાન લખવાનું ભૂલતા નહીં. અને પડખે અંગૂઠાવાળું બટન છે ને, કચ કચાવીને દબાવી દેજો, ભલે તૂટી જાય તમ તારે, પરંતુ ખ્યાલ આવી જાય બીજા લોકોને કે નહીં વીડિયો છે, માહિતી તમને સારી મળે છે. સારો વીડિયો લાગે તો બે ત્રણ ગ્રુપમાં શેર કરજો. રામ રામ, જય જવાન જય કિસાન.